હું કોઈની સાથે વિરોધ નથી કરતો. હું મારા દેવી પૂજક સમાજનું અપમાન થયું છે. સતુ ભૂવા ખાલી જે જહાદાદા છે, આ જહાદાદાની પાસે માફી માંગી લે એટલે અમારે કોઈ વિરોધ નથી. સતુ ભુવા સારું કામ કરે છે, અમને એમાંય વાંધો નથી. સતુ ભુવાના કંઠે જે માં મેલડી બિરાજતા હોય અને એના મુખે કંઈ પણ વાત કહેતા હોય અને સમાજમાં કંઈ પણ થોડુંક એનો ફાયદો થતો હોય તો અમને એમાં વાંધો નથી. કોઈ માતાજી સતુ ભુવાના કંઠે આવી અને બોલ કાઢે અને એ બોલમાં એમ કે કે નવ મહિને અને કાંઈક તેત્રીસ દિવસે કે ચોવીસ દિવસે હું તને બેલડાના દીકરા આપીશ, અને ઘણાને સાચું પણ પીડ્યું છે, તો ઘણાને દીકરાવાળા થયા છે, તો અમને એમાં વાંધો નથી. અને હજી દીકરાવાળા થાય એ પણ અમને વાંધો નથી. પણ એની સાથે સાથે એની સાથે સાથે મારા દેવી પૂજક સમાજનું અપમાન થાય છે એટલા માટે અમે બોલીએ છીએ.